રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનના ભાગરૂપે આજરોજ એક જાન્યુઆરીને સોમવારના રોજ રાજ્યભરમાં એકસો આઠ સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત નર્મદા જિલ્લામાં બે આઇકોનિક સ્થળોએ એસઓયુ અને આરોગ્ય વન અને ડેડિયાપાડા તાલુકા ખાતે એમ કુલ ત્રણ સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. તો સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની વિશ્વની સૌથી વિરાટકાય પ્રતિમાના સાનિધ્યમાં નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. જ્યારે ડેડિયાપાડા તાલુકાની ઇનરેકા સંસ્થા ખાતે પાંચસોથી પણ વધુ સાધકોએ સૂર્ય નમસ્કાર કર્યા, કે જેમાં પૂર્વ વન મંત્રી મોતી સિંહ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, નાયબ વન સંરક્ષક નીરજકુમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મોટેરા ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં રાજ્ય કક્ષાએથી યોજાયેલા કાર્યક્રમને જીવંત પ્રસારણ નિહાળી સૂર્ય નમસ્કારની ઉજવણી સંદર્ભે પ્રેરક ઉદ્બોધન સૌએ સાંભળ્યું હતું. તો મુખ્યમંત્રીએ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોને શુભેચ્છાઓ પાઠવી હતી. સૂર્ય નમસ્કાર થકી માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય જળવાય છે અને શરીરના તમામ રોગો સામે રક્ષણ મળે છે. સાથે સૌને સૂર્ય નમસ્કાર થકી સૌર ઉર્જા મળે છે, જેને લઈ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે પ્રતિદિન દસ મિનિટ સૂર્ય નમસ્કાર કરવા સૌને આહવાન કર્યું હતું. પ્રાસંગિક ઉદ્બોધનમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળ મુખ્ય કારોબારી અધિકારી ઉદિત અગ્રવાલે પણ નવા વર્ષની શુભેચ્છાઓ સાથે જણાવ્યું કે સરકારે સૂર્ય નમસ્કાર મહાઅભિયાન શ્રેષ્ઠ અભિગમ છે. સૂર્ય નમસ્કાર આસન થકી થતા ફાયદા અંગે સમજણ આપી મોટેરાના ગ્રામજનોને મળીને રહેલી સોલાર ઉર્જા અંગે વિસ્તૃત સમજ આપી હતી. તો આ પ્રસંગે પ્રાયોજના વહીવટદાર હનુલ ચૌધરી, અધિક કલેક્ટર ગોપાલ બામણિયા, નાયબ કલેક્ટર અભિષેક સિન્હા, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક અધિકારી દિલીપ દેસાઈ સહિત પોલીસ, એસઆરપી, સીઆઈએસએફ તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારીઓ અને કર્મચારીઓ સૂર્ય નમસ્કારમાં ભાગ લીધો હતો.
ખાતે આપની ઉપસ્થિતિમાં જે કાર્યક્રમ થયો એના વિશે.
આજે નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમનું આયોજન થયું છે. જ્યારે ગુજરાતમાં આજે પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સમગ્ર ગુજરાતના એકસો આઠ જેટલા આઇકોનિક સ્થળો, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ છે, અને આ જગ્યા પર જ્યારે સૂર્યને સૂર્ય નમસ્કાર દ્વારા સમગ્ર લોકોને જોડીને આ કાર્યક્રમનું આયોજન થયું છે, જેનો મૂળ હેતુ કે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આજે આ પ્રથમ દિવસે જ ગુજરાત એક વિશ્વ રેકોર્ડ કરવા જઈ રહ્યું છે. અને જ્યારે સમગ્ર દેશમાં ગુજરાતને રોલ મોડલ તરીકે જોવામાં આવે છે ત્યારે પ્રથમ દિવસે જ આ એક નવો વિશ્વ વિક્રમ સ્થાપવા જઈ રહ્યા છે. ત્યારે સર્વે ગુજરાતના જે લોકોએ પણ આ સ્પર્ધામાં ભાગ લીધો, એમણે પંદર લાખ જેટલા લોકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને એમના એમને સૌને એ વિજેતાઓને અભિનંદન આપવા માટે, પુરસ્કાર આપવા માટેનો પણ આજનો આ કાર્યક્રમ હતો. અને સમગ્ર રાજ્યમાં પહેલી ડિસેમ્બરથી લઈ અને પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી આ આખા કાર્યક્રમનું આયોજન થયું હતું. અને આજે એના પૂર્ણાહુતિના ભાગરૂપે આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં સર્વે લોકો સાથે જોડાયા અને ત્રીસ હજાર કરતાં પણ વધુ લોકો આ સૂર્ય નમસ્કારના કાર્યક્રમમાં જોડાયા છે. કે સૂર્ય નમસ્કારનું આપણી પ્રાચીન સંસ્કૃતિમાં કે એટલે કે યોગનું યોગનું મહત્ત્વ આપણી પ્રાચીન સંસ્કૃતિમાં ઘણું રહેલું છે કે જેના થકી શરીરને અને મનને સ્વસ્થ રાખી શકાય છે, નિરોગી રાખી શકાય છે અને રોગ સામે પણ એને રક્ષણ મેળવી શકાય છે. એવા આ યોગના એક સૂર્ય નમસ્કાર કે જેમાં બાર જેટલા યોગો યોગ આવેલા છે, ત્યારે આ યોગ દ્વારા આપણે સમસ્ત ગુજરાત રાજ્ય અને દેશના લોકોને પણ સ્વસ્થતા મળે, સ્વાસ્થ્ય જળવાય એ માટેનો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો જે સંકલ્પ છે કે આખા દેશની સાથે સાથે દુનિયાના લોકો પણ આ યોગના માધ્યમથી આપણી સાથે જોડાયા છે, ત્યારે આ આપણી પ્રાચીનતમ ધરોહરને વિશ્વ સમક્ષ ઉજાગર કરવાનું, વિશ્વના ફલક ઉપર લઈ જવાનું અને આ સૂર્ય નમસ્કાર દ્વારા આજનો યુવા પણ, મહિલાઓ હોય કે યુવાઓ હોય, પણ દરેક લોકો આ સૂર્ય નમસ્કારથી પોતે પોતાની સ્વસ્થતા કેળવવા માટે જાગૃત થાય અને લોકોને યોગના માધ્યમ થકી આખું દેશ જ્યારે સ્વસ્થ રહી શકે અને નિરોગી રહી શકે એ માટેનો જ આ કાર્યક્રમ હતો. ત્યારે આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર સરદાર વલ્લભભાઈ પટેલની એકસો બ્યાસી મીટર ઊંચી પ્રતિમા છે, એમના સાનિધ્યમાં અને મા નર્મદાના પવિત્ર કિનારે આજે આ યોગનું જ્યારે આયોજન થયું ત્યારે સર્વે લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને જે લોકોને પુરસ્કાર મળ્યા છે એમને પણ બધાને ખૂબ જ અભિનંદન પાઠવીએ છીએ અને સર્વે લોકો સુખી રહે, નિરોગી રહે, સ્વસ્થ રહે એવી શુભકામનાઓ સાથે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરથી બધા જ લોકોને, દેશના અને રાજ્યના બધા જ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
ગુજરાત રાજ્યમાં છેલ્લા ત્રણ મહિનાથી સૂર્ય નમસ્કાર માટેની સ્પર્ધાઓ અને તૈયારીઓ ચાલતી હતી. ગુજરાત યુવક બોર્ડ દ્વારા જે સ્પર્ધકોએ સ્પર્ધામાં ભાગ લીધો હશે એમને યોગ્ય ઇનામ આપવા માટે બે લાખ પચાસ હજારથી દસ હજાર સુધી ગ્રામ્ય કક્ષાથી જિલ્લા કક્ષા, તાલુકા કક્ષા અને રાજ્ય કક્ષા સુધી આજે ગુજરાતમાં એકસો આઠ જગ્યાએ સૂર્ય નમસ્કારના કાર્યક્રમ રાખવામાં આવ્યા.
ગુજરાતના પ્રસિદ્ધ સૂર્ય મંદિર મોઢેરા ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ હાજર રહ્યા. આજે નર્મદા જિલ્લાના જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં સૂર્ય નમસ્કારમાં વિવિધ સ્કૂલો, વિવિધ સરકારી વિભાગના કર્મચારી ભાઈઓ બહેનો અને ગામ લોકો, વડીલો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને ખૂબ સારો કાર્યક્રમ થયો. અને આજે સૂર્ય નમસ્કાર માટે ગિનીસ ઓફ વર્લ્ડ બુકની અંદર વિશ્વ રેકોર્ડ થયો છે. તેમાં નર્મદા જિલ્લાના ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા, વિદ્યાર્થી ભાઈ બહેનો જોડાયા અને એમની પણ ભાગીદારી અત્યારે નોંધનીય થઈ છે. આ જોડાવા બદલ સૌ લોકોને ફરીથી ખૂબ ખૂબ આ વિશ્વ રેકોર્ડ બનાવવા બદલ અભિનંદન પાઠવું છું.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.